Shubham. ABP Asmita પર હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મો ગુરુ દ્વારા દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં શરૂઆત કરીશું આજના ઉદિત પંચાંગથી. 2024ની 3જી માર્ચે આજે વાર છે રવિવાર અને તિથિ છે ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની સાતમ. આજનું કરણ છે બવ. સવારે 8:45 આ બદલાઈ અને આઠમ શરૂ થશે, તેમજ કરણ રહેશે બાલવ. આજનો યોગ છે હર્ષણ. ચંદ્ર આજે વૃશ્ચિક રાશિમાં અનુરાધા નક્ષત્રમાં છે. વ્યક્તિગત જ્યોતિષનું માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ cosmoguru.com દ્વારા કરી શકો છો. તો શરૂઆત કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે સમયની પ્રતિકૂળતામાં કોઈ પણ ફેરફાર જણાતો નથી. પરિસ્થિતિઓનો પ્રતિકાર કરતા કરતા કોઈક વિષયે નાની રાહતનો અનુભવ થઈ શકે, પણ હજુ સર્વે બાબતોએ સાવચેત રહેવું આવશ્યક બની રહેશે. સ્વાસ્થ્ય આજે પણ બગડી શકે છે અને બગડ્યું હોય તો તેવા સ્વાસ્થ્યમાં સુધારો નજીવો જણાય. વ્યાપારમાં ખર્ચ ઉપર નિયંત્રણ મેળવવું મુશ્કેલ રહે છતાં કામકાજ પ્રત્યે તમારી નિષ્ઠા થકી જ આવનારા સમયમાં પ્રતિકૂળતાઓમાંથી બહાર નીકળવાનું આયોજન કરી શકશો. નોકરી ક્ષેત્રે ધાર્યો લાભ મળવાથી વંચિત રહો. આવી સ્થિતિમાં શાંતિ અને સંતુલન જાળવવું જરૂરી બની રહેશે. પ્રેમ સંબંધોમાં ખટાશ આવી હોય તો પ્રેમી સાથે સંવાદ સાધવા માટે હજુ અનુકૂળ સમયની રાહ જોવી જરૂરી છે. અત્યારે તમારા પ્રયત્નો આ દિશામાં વ્યર્થ બની રહે તેવું જણાય છે. ઘરના સભ્યો તરફથી ભલે મૂક સંમતિ જણાતી હોય, પણ હાલના સમયમાં કોઈ મોટી ચર્ચા કે નિર્ણયો લેવાથી વેગળા રહેવું જરૂરી છે. વૃષભ રાશિવાળા માટે આજે વ્યાવસાયિક બાબતે સ્થિતિઓ થોડી સાધારણ નબળી રહી શકે છે, પણ બાકીની સર્વે બાબતોમાં, સર્વે વિષયોમાં સારા સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. વ્યાપારમાં ભલે તમે તાર્કિક રીતે સાચા હો, પણ કામદારોની માંગણી કે સંસ્થાની નીતિઓ વચ્ચે સંતુલન જાળવવું પડકાર બની શકે છે અને બની શકે કે કામદારોની માંગણી સામે તમારે ઝૂકવું પડે. નોકરીમાં તમે વ્યવસ્થાપન તંત્ર અને સહકાર્યકરો વચ્ચે સારા સંકલનની ચાવી બની રહેશો.
તમારું આજનું આ બાબતનું યોગદાન કારકિર્દીમાં પ્રગતિકારક બની રહે. આરોગ્ય આજે સામાન્ય જળવાઈ રહેશે. વ્યસ્તતાને લીધે થાક લાગી શકે છે. કૌટુંબિક કે સામાજિક પ્રસંગોએ આજે મોટું ઉત્તરદાયિત્વ આવી પડે, જે તમે પ્રશંસનીય રીતે પૂર્ણ કરી અને માન સન્માન મેળવી શકો તેમ જણાય છે. પ્રેમ સંબંધોમાં આજે સમયની પૂર્ણ કૃપા મળી રહેશે. પ્રેમી સાથે કે જીવનસાથી સાથે નિકટતા સાથે માનમાં પણ વધારો થાય અને કોઈ નાના પ્રવાસનું આયોજન પણ સફળતાપૂર્વક થઈ શકે છે. મિથુન રાશિના જાતકો માટે આર્થિક તેમજ કારકિર્દી બાબતે આજનો સમય શુભ જણાય છે. તમારી ચતુરાઈ અને મધુર વાણીથી નોકરી ક્ષેત્રે, સંસ્થામાં બધા તરફથી તરફેણ પ્રાપ્ત કરી શકશો. આજે નોકરીમાં પ્રગતિ સાધી શકશો. વ્યાપારમાં પણ આજે ઉત્સાહ વધે. તમારા અનુભવનો લાભ, કામદારોનો સાથ ખૂબ જ સારો મળી રહેશે. સ્વાસ્થ્યમાં આજે સુધારો થાય તેમ જણાય છે. ઉત્સાહમાં ખૂબ જ વધારો થશે અને જે તમારા પ્રગતિ સાધવાના પ્રયત્નોમાં સહાયરૂપ બની રહેશે. સંબંધોમાં જો કોઈ નાનું મોટું અંતર આવ્યું હોય તો તે આજે દૂર થઈ શકે છે. આ માટે પ્રયત્ન જરૂર કરજો. દરેક સંબંધો જો ખટાશ કોઈ આવી હોય તો તે આજે સામાન્ય થઈ શકે છે. જીવનસાથી કે પ્રેમી તરફથી આજે ઉત્કટતાભર્યો વ્યવહાર જોવા મળે. તેમના તરફ પ્રેમભર્યા પ્રતિભાવ થકી તેમનો હૃદય તમે જીતી શકશો અને સુખરૂપ સારો સમય પસાર કરી શકશો. એકંદરે નાની મોટી સર્વે નબળાઈઓ દૂર થઈ અને આજનો સમય તમારા માટે લાભપ્રદ જણાઈ રહ્યો છે. કર્ક રાશિના જાતકો માટે તરફેણકારી સમય યથાવત ચાલી રહેશે. મક્કમ ગતિથી આગળ વધી રહ્યો છે, તો આ સમયનો સદુપયોગ તેમજ લાભ જરૂર લેશો. જીવનસાથી કે પ્રેમી સાથે સંબંધો વિશેષ રૂપે ખીલી ઉઠશે. તમારું મન આજે પ્રેમી તરફ વધુ આકર્ષિત રહે તેમ જણાય છે. તેમના તરફથી પણ સારો પ્રતિભાવ અવશ્ય મળી શકશે. ઘરના સભ્યો, બાળકો સાથે અને સામાજિક પ્રવૃત્તિઓમાં પણ ખૂબ જ સુંદર સમય પસાર થઈ શકે છે. આજે આરોગ્ય ખૂબ જ સારું રહેશે. મનગત ગમતા કાર્યો કરવા માટે જરૂરી ઉર્જા મળી રહેશે. નોકરીમાં તમારું પ્રદર્શન નોંધનીય રહે. સૌના આકર્ષણનું કેન્દ્ર બનો, જે તમને ખૂબ જ પ્રોત્સાહન આપે અને બીજા માટે પણ તમે પ્રોત્સાહનનું દ્રષ્ટાંત બની શકો છો. વ્યાપારમાં પ્રગતિમાં વધારો થાય છે. આજે જોખમી નિર્ણયો કે સટ્ટાકીય કાર્યોમાં પણ લાભકારક પરિણામ મળી શકે છે.
વ્યાવસાયિક કામોમાં સર્જનાત્મકતા ખૂબ જ સફળ પરિણામ આપે અને સારી સફળતા અપાવી શકશે. સિંહ રાશિના જાતકો માટે સમય પ્રતિકૂળ ચાલી રહ્યો છે. અણધારી સમસ્યાઓને સમજતા વાર લાગી શકે અને સ્વાસ્થ્યનો સાથ ન મળવાને કારણે અકળામણ પણ થઈ શકે છે. આવી સ્થિતિમાં ખોટા નિર્ણય લેવાઈ જાય અને માનસિક સ્વસ્થતા જાળવવાનો પ્રયત્ન ખૂબ જ વધુ કરવો પડે. વ્યાપારમાં વધુ આક્રમકતાથી કાર્યો પાર પાડવાની વૃત્તિ અથવા જીદ નુકસાનનું કારણ બની શકે છે. નોકરીમાં ઉપરી અધિકારી કે બીજા કાર્યકરો સાથે સંકલન ન સાધી શકો. આજનો સમય સાવચેતીથી પસાર કરવા જેવો જણાય છે. ઘરના સભ્યો સાથે પણ વાદ વિવાદ કે ઘરમાં કોઈ ખર્ચ ઊભો થઈ શકે છે. આવી પરિસ્થિતિમાં સજાગ રહી અને પરિસ્થિતિનું સંતુલન જાળવવા પ્રયત્ન કરવો. આવી પરિસ્થિતિમાં આજે પ્રેમ સંબંધોને પણ અસર થઈ શકે છે. આજે શાંત ચિત્તે જીવનસાથી કે પ્રેમીને સ્થિતિ વિશે વાકેફ કરજો, સમજાવજો, જેથી તમારે વિપરીત પરિસ્થિતિઓને થાળે પાડવામાં તેમના તરફથી સહાય મળી શકે. કન્યા રાશિના જાતકોને લગભગ દરેક વિષયે અસાધારણ સફળતા મળી શકે છે. નોકરીમાં તમારા કામ વિશે પ્રસ્તુતિ સૌને પ્રભાવિત અને વ્યવસ્થાપન તંત્રને પ્રસન્ન કરી શકે. કારકિર્દીમાં સર્વ પ્રયત્નો સફળ થઈ શકે. વ્યાપારમાં પણ દેશ વિદેશના ગ્રાહકો તરફથી સારો વ્યાપાર સાધી અને અઢળક નાણાકીય લાભ મેળવી શકશો. વ્યાવસાયિક ક્ષેત્રે અદ્વિતીય પ્રદર્શન કરી અને તમને સારી નામના પણ જરૂર મળી શકે છે. સ્વાસ્થ્યનો આજે ઘણો જ લાભ મળશે. માનસિક રીતે કાર્યક્ષમતામાં વધારો થયાનું જરૂર પ્રતીત થઈ શકે છે. સામાજિક કે કૌટુંબિક બાબતોએ તમે વ્યસ્ત રહી શકો છો, જેમાં સ્વાભાવિક રીતે તમારું યોગદાન સૌને પ્રભાવિત કરે. પ્રેમી સાથે પ્રેમભાવમાં સારો વધારો થાય. આજે પ્રેમી સાથે સમય પસાર કરવા દિવસભર તમારામાં ઉત્તેજના બની રહેશે. તો આ બાબત અગાઉથી સુંદર આયોજન કરી અને પ્રેમીને તમે પ્રભાવિત કરી શકશો. તુલા રાશિવાળા માટે સાધારણ અને ધીમી પડેલી સમયની તરફેણ આજે વેગ જરૂર પકડી શકે છે. સામાજિક અને વ્યાપારિક બાબતોએ તમારી આગવી શૈલીમાં પહેલ કરી અને મહત્તમ લાભ ખાટી શકશો.
વ્યાપારમાં તમારી પકડ મજબૂત થાય અને નાણાકીય લાભોમાં પણ વૃદ્ધિ જણાઈ શકશે. નોકરી ક્ષેત્રે તમારી કુશળતા, તમારું જ્ઞાન અને વાણીના પ્રભાવથી જુસ્સા સાથે પરિણામકારી પ્રદર્શન કરીને પ્રગતિ સાધી શકશો. આરોગ્ય પણ સારું જળવાઈ રહેશે. સામાજિક પ્રવૃત્તિઓમાં આજે સૌનો સાથ મળે અને તમારી આગેવાની હેઠળ બધાને લાભ થાય અને સ્વીકાર્ય હોય તેવા નિર્ણયો તમને સામાજિક ક્ષેત્રે પ્રશંસા જરૂર અપાવે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા વધશે. તમારી પહેલને પ્રેમી તરફથી સારો હકારાત્મક પ્રતિભાવ મળી શકે છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે સર્વ ક્ષેત્રે શુભત્વ વધી રહ્યું છે તેમ જણાય છે. સ્વાસ્થ્યમાં દરેક કામમાં સાથ મળશે. ઉર્જામાં વધારો થશે. ભાઈ ભાંડુઓ અને માતા પિતાનો ઈચ્છિત સહકાર આજે મળે અને કૌટુંબિક કે સામાજિક ક્ષેત્રે તમારા યોગદાનને બદલે સન્માન થવા જેવો પ્રસંગ પણ બની શકે છે. પ્રેમી જીવનસાથી તમારી પ્રતિભાથી આજે આકર્ષિત રહેશે. માતા પિતા સાથે પ્રેમીનો પરિચય કરાવવા માટે આજનો સમય ઉત્તમ જણાય છે. વ્યાપારમાં જો સમસ્યા ઊભી થઈ હોય તો તેનો લાભકારક રીતે ઉકેલ લાવી શકશો. કામકાજ ફરીથી યથાવત થઈ અને પ્રગતિ તરફ પ્રયાણ કરી શકો છો. નોકરી ક્ષેત્રે તમારી ચીવટ અને કામ પ્રત્યેની નિષ્ઠા ઉપરી અધિકારી અને સહકાર્યો તરફથી ટેકો, આના સમન્વયથી દરેક કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. ધનુ રાશિવાળા માટે સમયની નબળાઈઓમાં અત્યંત વધારો થયો છે તેમ જણાય છે. પ્રતિકૂળતાઓ ખૂબ જ વધી રહી છે. આરોગ્યમાં જો તકલીફ આવી હોય તો તેમાં આજે વધારો થઈ શકે છે. આજે સ્વાસ્થ્ય બાબત સચેત રહેવું ખૂબ જ આવશ્યક રહેશે. વ્યાપારમાં કામકાજમાં વધુ પડતું આક્રમક વલણ નુકસાનકારક પરિણામ લાવી શકે છે. આજે ખર્ચ ઉપર કાબુ રાખવો અને નવા જોખમ કે કોઈ નવા પ્રયોગો ટાળવા. નોકરીમાં નિયમિતતામાં ખલેલ આવી શકે છે. તમારા ઉપરી અધિકારી કે સહકાર્યકરો સાથે વ્યવહારમાં ચોકસાઈ રાખવી. સંસ્થાના નિયમો અનુસરી અને પારદર્શિતાથી કામ કરશો તો વ્યર્થ આરોપ કે પ્રત્યારોપમાંથી બચી શકશો. ઘરના સભ્યો તરફ જવાબદારી પૂર્ણ કરવા સમય અને નાણાંનો વ્યય થઈ શકે છે. આ સાથે ઘરમાં કોઈને કોઈ બાબત અણગમો કે દુઃખ લાગે તો ઉગ્રતાને નિયંત્રણમાં રાખી અને શાંતિપૂર્વક સ્થિતિ સાચવી લેવાનો પ્રયત્ન કરજો. પ્રેમીને પણ તમારા પ્રત્યે ઉન્માદભર્યું આકર્ષણ હોય પણ તેમની લાગણીઓને સમજવામાં આજે તમે થાપ ખાઈ શકો છો.
જેથી પ્રેમી નારાજ થઈ શકે. આવું થાય તો શાંત ચિત્તે તેમની મનોસ્થિતિ સાચવી લેવાનો પ્રયત્ન કરજો. મકર રાશિના જાતકોને સર્વે વિષયોમાં મનોવાંછિત ફળ પ્રાપ્ત થઈ શકે તેવો લાભકારક સમય જણાઈ રહ્યો છે. શરીરમાં એક નવી ઉર્જાનો સંચાર થાય અને મનમાં એક અનેરો ઉત્સાહ પણ પ્રગટ થાય. કારકિર્દીમાં નક્કી કરેલા ધ્યેય તરફ આજે મક્કમ પ્રગતિ કરી શકશો. સંસ્થાના સર્વે સભ્યો તરફથી અનુમોદન અને પ્રશંસા પ્રાપ્ત થાય, સાથે તમારા યોગદાન માટે તમે પુરસ્કૃત પણ થઈ શકો છો. વ્યાપારમાં વ્યવહારિક કુશળતા, મહેનત અને આત્મવિશ્વાસ સાથે તમે ધાર્યો લાભ મેળવી શકશો, તેમજ સૌના તરફથી ટેકો અવશ્ય મળી રહેશે. કૌટુંબિક બાબતોએ આજે તમારું વક્તવ્ય અને યોગદાન બદલ માન સન્માન થઈ શકે છે અને ઘરના સભ્યોને પણ તમારા ઉપર ગર્વ અનુભવાશે. પ્રેમ સંબંધોમાં આકર્ષણમાં અનેરો વધારો થાય. તમારા તરફથી ઉત્પન્ન થયેલા અદમ્ય આકર્ષણને પ્રેમી તરફથી પણ સુંદર પ્રતિભાવ સાંપડે અને તેમના સાનિધ્યમાં આજે સુંદર સમય પસાર થઈ શકશે. કુંભ રાશિના જાતકો માટે પરિસ્થિતિઓ પર આજે તમારું સારું નિયંત્રણ કેળવાય અને તમારી સાથે જોડાયેલા સર્વે તરફથી સહકાર મળશે. આ સાથે સમયની તરફેણનો લાભ પણ ઉઠાવી શકશો. આર્થિક કે કારકિર્દી બાબતે નાની મોટી નબળાઈ આવી હોય તો તે દૂર થઈ અને પ્રગતિ સાધી શકાશે. નોકરી ક્ષેત્રે તમારો પ્રભાવ અને આગેવાની તમારા ધ્યેય પૂર્ણ કરવામાં સહાયરૂપ નીવડશે અને તમારા માર્ગદર્શન હેઠળ સૌને લાભ મળી શકશે. વ્યાપારમાં તમારી સંસ્થાના દરેક વિભાગના કાર્યકરોને પ્રોત્સાહિત કરી સારા સંકલન દ્વારા વ્યાપારિક સફળતા મેળવી શકશો. સ્વાસ્થ્ય સારું બની રહે અને સારી ઉર્જા તમને દરેક કાર્યોમાં સહાયરૂપ બની રહેશે. આજે સામાજિક પ્રસંગ હોય તો તમારો પ્રભાવ સૌને જણાઈ આવશે અને સૌના તરફથી પ્રશંસાને પાત્ર બની રહેશો. પ્રેમ સંબંધોમાં પણ પ્રેમીને તમારા તરફ આકર્ષણમાં ખૂબ જ વધારાનો અનુભવ થયેલો પ્રતીત થઈ શકે છે. એકંદરે આજનો દિવસ સર્વે બાબતોએ શુભ જણાઈ રહ્યો છે. અને હવે જોઈએ મીન રાશિ. આજે તમને પ્રગતિશીલતામાં વધારો થયાની અનુભૂતિ જરૂર થશે. સાધારણ બાબતોમાં પણ આજે હકારાત્મકતા અનુભવાશે. નોકરિયાત વર્ગને કાર્યક્ષેત્રે મહત્વપૂર્ણ કામ સોંપવામાં આવી શકે, જેમાં તમે સફળ થાઓ અને આ સાથે જ સંસ્થામાં તમારી પ્રતિષ્ઠામાં પણ વધારો થયાની લાગણી જણાશે.
વ્યાપારમાં સફળતાની આગેકૂચ મક્કમ ગતિથી વધે અને વ્યાપાર વધારવા માટે નવી યુક્તિ કે રણનીતિનો અમલ કરવા પણ તમે વિચારી શકો છો. આજે શારીરિક ઉર્જા પણ મહેનત કરવા માટે ખૂબ જ સાથ આપશે. આજનો સમય સંબંધોની દ્રષ્ટિએ ખૂબ જ સંતોષજનક અને આનંદપૂર્વક પસાર થઈ શકે છે. પ્રેમી તરફથી કોઈ અણધારેલી પ્રશંસા કે તરફેણનો અનુભવ પણ થઈ શકે છે. આ સાથે તેમના સાનિધ્યમાં પણ વધુ સમય પસાર કરવા તમે ઈચ્છિત રહેશો. એકંદરે આજનો દિવસ સર્વે બાબતોએ શુભ જણાય છે. તો આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. કાલે ફરીથી મળીશું. શુભમ.